સાઉથ આફ્રિકાના શ્રી લક્ષ્મીનારાયણ મંદિરમાં હનુમાનજીના જન્મોત્સવનો માનવ મહેરામણ ઉમટ્યો. સાઉથ આફ્રિકા દેશમાં આવેલા જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં શ્રી લક્ષ્મીનારાયણ મંદિરમાં શ્રી રામ ભક્ત હનુમાન દાદાના જન્મોત્સવ ઉજવવા માટે અલગ અલગ ટાઉનમાંથી ભાવિક ભક્તો ઉત્સાહભેર ઉમટી પડ્યા હતા. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળ દ્વારા સમૂહમાં મહાઆરતી તથા મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે એકસો ને આઠ શ્રી હનુમાન ચાલીસા પારાયણ કરવામાં આવ્યું, જેમાં સત્તાવીસ જેટલા અલગ અલગ ભજન મંડળના સદસ્યોએ ભાગ લીધો હતો. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના મેમ્બર્સો હેમંતભાઈ, કાંતિભાઈ, મહેશભાઈ, જાવીભાઈ, હિતુભાઈ તથા યુવા ચેરમેન શ્રી શૈલેષભાઈ તથા ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લા તથા અન્ય ભાવિક ભક્તોની સાથ સહકાર નજરે જોવા મળ્યો. શ્રી હનુમાન જન્મોત્સવ નિમિત્તે લક્ષ્મીનારાયણ મંદિરને પણ રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યો હતો, જેનાથી મંદિર રાત્રિ સમય દરમિયાન રંગબેરંગી લાઇટોથી ઝગમગી ઉઠ્યું. હાલમાં ઇન્ડિયામાં આઈપીએલ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં ઇન્ડિયામાં આઈપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સમગ્ર વિશ્વમાં જીવંત પ્રસારણ કરવામાં આવ્યું. આવા સમય દરમિયાન આઈપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટ માટે વીપર્સો મળી રહ્યા હોય છતાં આઈપીએલ જોવાનું છોડી દઈને સૌ યુવા વર્ગ ઉત્સાહભેર હનુમાન જન્મોત્સવ માટે પચીસો જેટલા શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના સૌજન્યથી લગભગ ત્રીસ વર્ષથી એકસો ને આઠ શ્રી હનુમાન ચાલીસાનું પારાયણ કરવામાં આવે છે. ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લાએ ઉપસ્થિત સૌને હનુમાન જન્મોત્સવ નિમિત્તે શુભેચ્છા પાઠવી હતી અને સૌને આભાર વ્યક્ત કર્યો હતો. સાઉથ આફ્રિકા દેશના અલગ અલગ સ્ટેટમાં શ્રી હનુમાન જન્મોત્સવ શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવ્યો હતો.
Namaste, my name is Chandra Vallabh and we at the Lakshmi Narayan Mandir in Lenasia celebrating thirty years of Hanuman Jayanti uh, at the Mandir. This is one program uh, amongst many others where the whole community comes together to celebrate um, Hanuman Jayanti, and we have various bhajan mandals that participate in this program with utmost passion and devotion. Many, many volunteers um, volunteer their services during this program and um, receive many blessings. This uh, Hanuman Jayanti is uh, superseding, I would say, even the I P L. I know many people are watching I P L and pro uh, and follow the cricket, including me. However, I have to attend Hanumanji's celebrations at the Mandir. And with Hanumanji's uh, uh, blessings, I'm sure I P L will also be a success. So This is the program where the community participates with devotion. It's a huge celebration. Many mandirs in Lenasia also host this program. And I am absolutely pleased to, to be, and be blessed, obviously, to attend such programs at the mandir. And I wish everybody a happy Hanuman Jayanti, and may we all receive strength from our devotion to Hanumanji. Namaste.
સૌને નમસ્તે, નમસ્કાર. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટની અંદર લેનેશિયા ટાઉનની અંદર આવેલા શ્રી લક્ષ્મીનારાયણ લક્ષ્મીનારાયણ મંદિરની અંદર આજે હનુમાન દાદાજીનો જન્મ મહોત્સવ આજે હજારો હરિભક્તો, હજારો ભાવિક ભક્તોના ઉપસ્થિત વચ્ચે આજે ઉજવાઈ રહ્યો છે અને એકસો આઠ હનુમાન ચાલીસાનું પારાયણ થઈ રહ્યું છે. એની અંદર સત્તાવીસ જેટલા અલગ અલગ ભજન મંડળોએ ભાગ લીધો છે અને ગુરુજી શ્રી લક્ષ્મણ મંદિરના ગુરુજી જયદેવભાઈ શુક્લાના જણાવ્યા મુજબ અને જાવીભાઈના જણાવ્યા મુજબ લગભગ ત્રીસ વર્ષ થી આ શ્રી હનુમાન ચાલીસાનું પારાયણ, એકસો આઠ હનુમાન ચાલીસાનું પારાયણ થઈ રહ્યું કરી રહ્યા છે. એ આનંદને પાત્ર છે. આપણે સાઉથ આફ્રિકામાં રહીએ છીએ કે અમેરિકા રહેતા હોય કે લંડનમાં રહેતા હોય કે ન્યૂઝીલેન્ડની અંદર રહેતા હોય, પરંતુ આપણે આપણી સંસ્કૃતિને જાળવવાનો જે પ્રયત્ન કરીએ, જીવંત રાખવાનો, શાશ્વત રાખવાનો જે પ્રયત્ન કરતા છે આપણા વડીલ બંધુઓ, પરદેશની અંદર પણ આપણું કલ્ચર સચવાય, સંસ્કૃતિ સચવાય એ માટે જે પ્રયત્ન કરતા છે ને, એ સૌને નમસ્કારને પાત્ર છે. આજે દુનિયાના એક જ એવા ભક્ત છે, એક એક જ એવા એક દાસ છે કે જેણે ભગવાનને ઋણી રાખ્યા, સીતારામને ઋણી રાખ્યા, તે એટલે આપણા હનુમાન, જેણે માનને હણી કાઢ્યું એ હનુમાન. ચલો આપણે આપણે સૌ પણ હનુમાનની જેમ હનુમાન દાદાના જીવનમાંથી ગુણ લઈએ ને તે ગુણ એટલે વીરત્વ નહીં, જીવનમાં વીરત્વની પણ જરૂર છે, વીરતાની પણ જરૂર જરૂર છે, પણ દાસત્વ ભાવ એટલે ભક્ત બનીને એમના ભગવાનના દાસ બનીને આપણે એમનું જીવનના જે ગુણો છે હનુમાન દાદાના, એ ગુણો આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ. એટલે હનુમાન જયંતિ નહીં, કારણ કે હનુમાન દાદા તો ચિરંજીવી છે, એટલે હનુમાન જયંતિ આપણે ન બોલતા આપણે હનુમાન જન્મ મહોત્સવ ઉજવીએ ઉજવતા છે એવો આગ્રહ બોલવાનો રાખવો જોઈએ આપણે. અને રામને કયું કયા ભક્ત ગમે, રામને કે રામના વિચારો, રામની સંસ્કૃતિ, રામનો કાર્ય, રામનો પ્રેમ, મર્યાદા પુરુષોત્તમ સીતારામના જે ગુણો છે એ એ ગુણોને આપણે unto the last, heart to heart, છેલ્લામાં છેલ્લા માણસ સુધી લઈ જવાનો આપણે જે પ્રયત્ન કરીએ ને તે પણ નિસ્વાર્થ ભાવે, કોઈ પણ જાતના સ્વાર્થ વગર, તે ભગવાન રામને ગમે ને તે તેવું જીવન કોણ જીવે? હનુમાન દાદા, કે રામના હંમેશા રામને એમણે ઋણી રાખ્યા. અને કહેવાય છે કે ભગવાનના વિચારો, એમનું જીવન, એમના શ્વાસોશ્વાસ હનુમાન દાદાએ પોતાના શ્વાસોશ્વાસ રામના કાર્ય માટે, રામની સંસ્કૃતિ માટે અર્પણ કરી દીધા. પોતાનું આખું સમગ્ર જીવન રામની અંદર રામોમય બનાવી દીધું.
સીતા જેમ રામને સમર્પિત થઈ ગયા તેમ હનુમાન દાદા પણ સમર્પિત થઈ ગયા. માત્ર આપણે હનુમાન દાદાને હનુમાન દાદાને ફૂલ, તેલ, કંકુ, સિંદૂર ચઢાવવાનું જ છે, પરંતુ સાથે સાથે જે હનુમાન દાદાએ જે કાર્ય કર્યું, રામના વિચારો લઈ જવાનો જે પ્રયત્ન કર્યો એમણે, એ આપણે પણ આપણા જીવનમાં લાવીએ અને છેલ્લામાં છેલ્લા માણસ સુધી લઈ જવાનો આપણે સૌ પ્રયત્ન કરીએ. ને આજે હનુમાન દાદાની જન્મ મહોત્સવ છે, શ્રી લક્ષ્મણ મંદિરની અંદર લગભગ અઢી હજાર માણસોએ ભાગ લીધો અને પરદેશની અંદર અઢી હજાર જે માણસો ભેગા કરવા એ કંઈ હેલી વાત નથી. એમનું આયોજન, મહાપ્રસાદનું આયોજન, મહાઆરતીનું આયોજન, એ લક્ષ્મીનારાયણ મંદિરના જે ટ્રસ્ટીઓ છે એમને આભારી છે કે આટલું સુંદર આયોજન કરે છે અને દર વર્ષે આજે ત્રીસ ત્રીસ વર્ષથી આયોજન કરતા છે. અને અલગ અલગ સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગના અલગ અલગ ટાઉનમાંથી સત્તાવીસ જેટલા ભજન મંડળોએ આની અંદર ભાગ લીધો અને એકસો આઠ હનુમાન ચાલીસાનું જે પારાયણ કર્યું, એ સૌને સમ પોતાનો કિંમતી સમય કાઢીને આવ્યા એ એ લોકોને પણ આપણે યાદ કરીએ અને હનુમાન દાદાના વિચારો, ભગવાનનું કાર્ય, સંસ્કૃતિના વિચારો આપણે છેલ્લામાં છેલ્લા માણસ સુધી લઈ જવાનો પ્રયત્ન કરીએ તો જ આપણે ખરા અર્થની અંદર હનુમાન દાદાનું જન્મ મહોત્સવ ઉજવેલો ગણાશે. અને આજે હનુમાન જયંતિ અને હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે સૌ ઉપસ્થિત હજારો ભક્તોને, માત્ર સાઉથ આફ્રિકામાં નહીં, વર્લ્ડ દુનિયાના કોઈ પણ ખૂણામાં રહેતા ભારતીયોને, આપણા તમામ ભારતીયોને હાર્દિક શુભકામનાઓ અને સૌનું જીવન શુભમય સુખમય બને એવી ભગવાનને પ્રાર્થના કરીએ અને આખું વિશ્વ.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.